હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે મિત્રો. અને આપણે આજ જવાનું છે ટ્રેક્ટર લઈને ક્ષેત્રે ટ્રેક્ટર લેવા સારું. અને ચલો આપણે આવી ગયા હતા ટ્રેક્ટર માથે અને હવે આપણે સેલ મારી દાવાના છે ઓલા ક્ષેત્રે ટ્રેક્ટર લેવા. તમે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. ફાઇનલ મિત્રો આપણે ઓલા ક્ષેત્રે પહોંચી ગયા હતા અને ટ્રેક્ટર લેવા સારું બીજું ટ્રેક્ટર દેખા મિત્રો આજ ખેતર છે અને આપણે ચોપો બોપો ખોલી અને પહોંચી ગયા છે મિત્રો. અને હવે આપણે આવવાનો છે પાછો ઘરે. અને આ મિત્રો શેના વાયર છે, એક લાલ, કાળો અને આ ચાર સીપીઆ મિત્રો શેના છે, આ શેના ઉપયોગ આવે, શેના માટે ઉપયોગ આવે મિત્રો ખબર હોય તો કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. અને મને તો ખબર નથી મિત્રો શેનો છે અને શેનો નથી, ખબર છે મને પણ મૂળ હવે લઈને એનો ઉપયોગ કરશો મિત્રો, એનાથી શું ફાયદો થાય શું નથી થતો એ મિત્રો તમે કોમેન્ટ કરીને જણાવજો. આ મિત્રો સીપિયા છે બે ચાર, એક લાલ વાયર ને એક કાળો વાયર છે, એના સીપિયા છે મિત્રો. ફાઇનલ મિત્રો આપણે ઘરે આવી ગયા હતા પેલા ક્ષેત્રે ટ્રેક્ટર લેવા. આની અંદર ટ્રેક્ટર ચાલુ કરી અને કરવાનો છે ચાલુ, શું થાય તો ના કે મિત્રો ટ્રેક્ટર જડે તોણી અને આપણે પેલા ચંડીયા ચડે તોણી લઈ જવાનો છે મિત્રો. એની અંદર શું પોળ છે મિત્રો ખબર નહીં. આ મિત્રો ખુલે ટાંકો અહીંથી આ અંદર આ સારો સામાન આવે છે, ઘણું આવતું છે નહીં આટલો. અને આ મિત્રો આવે બેટરી, બેટરીનો પ્રોબ્લેમ છે, શેમાં પ્રોબ્લેમ એ ખબર નથી. હવે ચાલુ કરી કરશો. ફાઇનલી મિત્રો આપણે વળેલા હતા ટ્રેક્ટર લઈ અને ઓલો ટ્રેક્ટર મિત્રો મેલોઠો છે, કેમ કે ચાલુ નતો થતો. અરે યાર યાર સોરી, ઓલો ટ્રેક્ટર ચાલુ હતો પણ આ ટ્રેક્ટર ચાલુ નતો થતો. હવે આની અંદર સેલ બીજો પડ્યો છે, શું છો એ ખબર નહીં, પણ હવે મિત્રો લઈને આવવાનો છે હમો કરાવવા રિપેરિંગ. અને હવે આપણે બધું લઈને આવ્યા હતા પાછો.
મિત્રો, આપણે ઘણો ને આજે અંદર અવાજ આવતો હતો એ મિત્રો ખોલ્યું છે. દેખો મિત્રો, આ અહીંથી ટકણો ખોલ્યો છે અને મિત્રો ઉપરથી ખોલવાનો છે. મિત્રો દેખો, એક, બે અને ત્રણ બોલ્ટ ખોલાઈ ગયા છે અને એક બોલ્ટ ખોલતો નથી, એટલે બોલ્ટ આ મૂળ ત્રણ ત્રણ બોલ્ટ તૂટી ગયા છે. એક બોલ્ટને તોડી અને કાઢશું, અંદરથી શું નીકળે શું નથી નીકળતું એ તો મારો રોમ જાણે, પણ હવે ખોલી કાઢવું તો પડશે જ ને ગમે તે કરી. અને હવે શેનો આવે છે મિત્રો એ ચેક કરશું કોક તે. અને આ મિત્રો એ રીત કાઢવાનું છે. અંદરથી તમે જોઈ શકો છો, અંદર તો અંદર અંદર લગભગ મારા અંદાજમાં જાળી છૂટી છે. આ અવાજ આવે ને જાળીનો અવાજ આવે, કરીને કાઢવી પડશે જાળી. મિત્રો, આપણે ઘણો ને ખાતર બાતર છોટે રાયડાની અંદર અને ફુવારા ચાલુ કરીએ છે મિત્રો. એક વાગે લાઇટ આવી છે એટલે દેખો ખાતર બાતર છોટે મિત્રો. આ આપણે પાવન રાયડું છે અને ફુવારા ચાલુ મિત્રો કર્યા છે પાવનમાં. એ તો મિત્રો બધે કમ્પ્લીટ કર્યું બધું અને એક આ પાવનમાં હવે ચાલુ કર્યા છે મિત્રો ફુવારા કમ્પ્લીટ. તમે કમ્પ્લીટ હવે ચમચા થાય છે મિત્રો, હાલ તો ચાલુ કર્યા છે મિત્રો. આ અવાજ આવે, હજી કોઈ બંચો નથી મિત્રો. ગણો ને આપણે ટ્રેક્ટર બેક્ટર લઈને બધું લઈ કમ્પ્લીટ આવી ગયા છે. અને આ મિત્રો આ ગણો ને આ પાવડો તોડવાનો છે. આ મિત્રો હજી તો કલ્ટીના ડાટા ખોલવાના છે, એક, બે, ત્રણ મિત્રો ડાટા ખોલવાના છે કલ્ટીના. કલ્ટીના ડાટા ખોલી અને મિત્રો આ પત્રો નાખવાનું છે. આ પતરા બે બે મિત્રો નાખવાના છે, એક ઓલા ભાગમાં આવશે, એક મિત્રો ઓણા ભાગમાં આવશે, એટલે બે પતરા કમ્પ્લીટ આવશે. અને પછી આવીને અને આપણે પાળી નાખવાના થશે દાડમની અંદર, પટાની અંદર. એ મિત્રો હવે આપણે કાલે કરીશું, કેમ કે અત્યારે અત્યારે રીતે ખોલશે, ફિટિંગ કરશે, બધું બધી તો મિત્રો વાર થશે. અને મિત્રો એ દાડમની અંદર પાળીએ નાખવાના છે આના ટ્રેક્ટરથી, અને પાળીએ બે નાખશે ડબલ. આ મિત્રો ત્રીજી વખત પાળીએ નાખવાનું થાય છે, કેમ કે અહીંથી કેમ કહેવાનું આવે છે કે દાડમ અધરી થાય છે, અધરી થાય કે નથી થતી એ મિત્રો આપણે ખબર છે નહીં, પણ મિત્રો કહે છે હું તમને આવડો આની દાળની અંદર મિત્રો પટા નાખવાના છે ટેટા એટલે કરીને આમાં ખોણા બધી. અને હવે પટા શીખર એવું કે લાઈનમાં બે બે નાખવાના કે એક નાખવાના એ મિત્રો ખબર નહીં, પણ મૂળ ડબલ નાખવાના થશે. એક જાતોનો એક દા એક લાઈન લઈને આવવાની, એક મિત્રો લાઈન પાછી આવવાની, એમ કરીને ડબલ પેટો પતરા નાખવા પટા નાખવાના થશે. અને મિત્રો ગણો ને આજે એવા અમારા વ્લોગમાં મિત્રો બનાવી જજો. નેક્સ્ટ વ્લોગ આવશે મિત્રો કાલે, કેમ કે કેવી રીતે પટા નાખવા કેવી રીતે નાખવા એ મિત્રો આવશે વ્લોગ કાલે. મિત્રો અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.